અહીંયા હું રાત્રે નવ સાડા નવ વાગે દુકાન વધાવીને ગઈ હતી પછી સવારમાં સાત સાડા સાત વાગે અહીંયાથી જે બસો બસમાં બેસે છે જે ભૈયા જોબ પર જાય છે એમનો મારી ઉપર ફોન આવ્યો કે બેન તમારી દુકાનનું શટર તૂટ્યું લાગે છે એટલે હું તાત્કાલિક સાડા સાત વાગે અહીંયા ગાડી હાજર થઈ તો મારી દુકાનનું શટર ઘણું બધું ઊંચું થઈને અંદર ફેરવિખેર કરેલું હતું અને મારા જે જૂના કોઈન હતા ઘણા બધા જૂના વર્ષો જૂના હતા એની આખી થેલી લઈ ગયા છે અને દુકાનનું પંદરે પંદર જે ડ્રોવર હતા એ મારા બધા વેર વિખેર કરી નાખ્યા છે એવી જ રીતે બાજુવાળાની પણ દુકાન એ રીતે તોડેલી છે એટલે અમારો કહેવાનો ભાવ એક જ છે કે જનતાનો અહીંયા પાંચસો મીટરના એરિયામાં જ પોલીસ સ્ટેશન છે તો જો આ ચોરી કરનારાઓ આટલું સહજ કરતા હોય તો પછી અમારા જનતાની સેફ્ટી શું એના માટે અમારે આગળ અમારો જે વિચારધારા છે અમારે આગળ પહોંચાડવી છે અમારો વિસ્તાર છે પરિવાર ચાર રસ્તા વાઘોડિયા રોડ મારી શોપનું નામ છે મનાલી કલેક્શન અને છેલ્લા વીસ વર્ષથી હું આ બિઝનેસ કરું છું પણ ક્યારેય આટલો ખરાબ અનુભવ મને થયો નથી અને જે આ મેઇન રોડ પર આવ્યા પછી જે અનુભવ થયો છે એના માટે મારે આગળ જણાવવું છે કે ચોવીસ કલાકમાં એ લોકો પડકારી જવા જોઈએ કારણ કે આ રોડ પર એક જ દિવસમાં રાત્રે અગિયાર વાગ્યાથી લઈને રાત સુધીમાં ચાર આઠથી સાતથી આઠ દુકાનો તૂટી છે આમ તો પોલીસ અહીંયા ચાર રસ્તા ઉપર ઊભી રહ્યો છે અને કાલે બે દિવસથી કેમ ઉભી રહી હવે એવું તો એ લોકોનો પ્રશ્ન છે અમને કંઈ એવી આઈડિયા નથી કે શું રીઝન છે શું નહીં પણ આ વસ્તુ એક શરમજનક વસ્તુ છે કે જો આટલી હિંમત એ લોકો પોલીસ સ્ટેશન નજીક હોવા છતાં કરી શકતા હોય તો પછી આગળ અમારી જનતાની સેફટી શું એના માટે આગળનું અમારે કાર્યવાહી કરવી પડે એવી જ છે

બે કલાક પછી જ એટલે રાતના અગિયાર સવા અગિયાર વાગ્યાની વચ્ચે બે ચોરોએ આવીને લગભગ અહીંથી સાતથી આઠ દુકાનોના તારા તોડ્યા છે જેમાં ત્રણ ચાર દુકાનમાં એમને ચોરી બી કરી છે નુકસાન બી થયું છે અને આ વેપારીઓને હજી વધારે નુકસાન બહુ વધારે થયું છે અને બીજું કે આ પોલીસની સમક્ષ બી એક પડકાર છે ખુલ્લો ચેલેન્જ આપ્યો છે આ બે ચોરોએ મળીને હવે આ અમારે જે અત્યારે સીસીટીવીમાં દેખાય છે એમાં બે એક ચોર છે ને મને એવું લાગે છે ત્યાં સુધી આખી ગેંગ છે કેમ કે બે ચોરથી એક જ દિવસમાં સાતથી આઠ શટર તૂટે નહીં એ લોકોએ પ્રયત્નો તો બધા બહુ કર્યા છે પણ બે દુકાનોમાં કે ત્રણ દુકાનમાં એ લોકો સક્સેસ નથી થયા જે દુકાનમાં સક્સેસ થયા છે ત્યાંથી એ લોકોએ કેશની ચોરી કરી છે બીજા અમુક જગ્યાએ સામાન વસ્તુની ચોરી પણ કરીને ગયા છે એટલે મારે પોલીસને એક જ અરજી છે કે પોલીસ આ ત્રણ મહિના પહેલાં બી આ ભાઈના ત્યાં ચોરી થઈ હતી એમને અરજી લખાઈ છે પણ હજી સુધી એ અરજીનો કશું નિકાલ આવ્યો નથી જો આજે ત્રણ મહિના પહેલાં જ આ પોલીસે આ કારવાહી કરી લીધી હોત તો આજે આ વેપારીઓને આ દિવસ ના જોવું પડત એટલે મારું પોલીસને કમિશનર સાહેબને એક જ ચેલેન્જ કહેવાનું છે કે આ તમને થોડા દિવસે ધપ્પડ મારીને ગયા છે કમિશનર સાહેબને થપ્પડ મારીને ગયા છે આ લોકો ખુલ્લું ચેલેન્જ આપીને ગયા છે કે અમે આ વસ્તુ કરી શકીએ છીએ અને એક દુકાન નહીં આજે એક દુકાનની ચોરી થઈ હોય ને તો સમજ્યા કે એક દુકાનમાં એ લોકો સક્સેસ થયા છે ટોટલ છથી સાત દુકાનમાં ચોરી થઈ છે જેથી કરીને મારું પોલીસ કમિશનર સાહેબને એક જ વસ્તુ કહેવાની છે કે આ ચોરોને અહીંયા નાગા રસ્તા પર દોડાવીને મારવા જોઈએ પકડીને આ લોકોને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને ખુલ્લા રોડ પર ચલાવીને જે રીતે પોલીસ એમની અધર સ્ટેટમાં જે કાર્યવાહી કરે છે અને અધર જગ્યાએ જે કાર્યવાહી થાય છે એ રોડ શો કરાવીને બધાને બતાવવા જોઈએ કે આ ચોરો છે જેથી કરીને વેપારીઓએ આ ચેતી રહે કે આ લોકોથી દૂર રહે અને બધાને અને પોલીસને ખાસ કરીને કહેવું છે કે ચોવીસથી અડતાલીસ કલાકમાં જો આ કારકિર્દીને બિરદાવી દે તો હું એમનો બહુ બહુ આભાર માનીશ અને વેપારીઓને બી કહીશ કે પોલીસને એના માટે સન્માનજનક કાર્ય કરે એ માટે બી એ લોકોને બિરદાવે પોલીસને બી કે ચોવીસથી અડતાલીસ કલાકમાં પોલીસ એ લોકોને બધાની સામે પરિવાર ચાર રસ્તાથી લગાવીને કલા દર્શનની વચ્ચે કે જ્યાં જ્યાં ચોરી થઈ છે ત્યાં એ લોકોને નાગા કરીને બધાની સામે લઈ જાય અને બતાવે કે આ ચોરો હતા અને એથી બધાએ ઓળખે ધન્યવાદ આપના માધ્યમથી આજ વસ્તુ હું કહેવા માગીશ અને પોલીસની સામે જે પડકાર મૂક્યો છે તો પોલીસ એ પડકારને સ્વીકારીને વેપારીઓને સંતોષાય એવી રીતે વર્તન કરે બનાવનો ટાઈમ છે અગિયારથી સવા અગિયાર રાતના ભર દિવસ કહેવાય આમ તો જે ગુજરાતના હિસાબે ભર દિવસ કહેવાય એ દિવસમાં જ આ ચોરી થઈ જાય એવું કહેવાય તો ચાલે સવા અગિયારનો ટાઈમ કોઈ અડધી રાતનો ટાઈમ નથી કે વહેલી સવારનો ટાઈમ નથી એટલે પોલીસને હું એ જ કહેવા માંગીશ કે જે પડકાર તમને આપ્યો છે સવા અગિયાર વાગ્યાનો રાતનો એ સવા અગિયાર વાગ્યાના પડકારને જે હેલવીને ને કમ આ ને એક વરઘોડો કાઢે અને બતાવે અને એથી એક બિરધાભાઈ એવું કામ પોલીસ કરી બતાવે આપણા માટે મારું નામ આશીષ સમદાની રાજસ્થાન સેલ્સનો હું ઓનર છું ધન્યવાદ વિસ્તારમાં પરિવાર ચાર રસ્તા પાસે શું બની ગતા સવારે અમારી પાસે ફોન આવ્યો કે અમારી દુકાનનું શટર તૂટ્યું છે તો અમે ત્યાંથી અહીંયા આગળ જોવા માટે આવ્યા ત્યારે અમારું સટર તૂટેલું હતું ને અંદર કેશ કાઉન્ટર ઉપરથી વીસ રૂપિયા અમારા ગાયેલ છે